સુરતના અડાજણ પોલીસ સ્ટેશનના પીએસઆઈના ત્રાસથી આધેડે આત્મહત્યા કર્યાનો આક્ષેપ. સુસાઇડ not લખી આધેડે કર્યો આપઘાત. અડાજણમાં રહેતા કિશોર ગોહિલ નામના આધેડે પરિચિત પાસેથી પચાસ હજાર રૂપિયા ઉછીના લીધા હતા. રૂપિયા માંગનારે પોલીસ ચોકીના પીએસઆઈ આહિરનો સંપર્ક કર્યો હતો. પીએસઆઈ એ એ આહિર મૃતક કિશોર ગોહિલને ધમકી આપતો હોવાનો આક્ષેપ. મૃતકે આત્મહત્યા કરતા પૂર્વે લખેલી સુસાઇડ નોટમાં કર્યો બધી વાતનો ઉલ્લેખ. પોલીસ ચોકીનો લેન્ડલાઇન નંબર પણ સુસાઇડ નોટમાં લખ્યો હતો, જેમાં પીએસઆઈ દ્વારા દમ મારી પૈસા પરત આપવાના કારણે કિશોર ગોહિલે આત્મહત્યા કરી છે તેવો આક્ષેપ મૃતકના પરિવાર દ્વારા કરવામાં આવી રહ્યો છે. તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ ફેઝલ શેખની સાથે.
તમારું નામ?
મારું નામ મયુર કિશોરભાઈ ગોહિલ છે.
અ, શું ઘટના બની હતી તમારા ઉપર?
અ, ગઈકાલે હું સાંજે ઘરે ગયો ત્યારે મેં જ્યારે મારો ઘરનો દરવાજો ખોલ્યો ત્યારે મારા પપ્પાએ સુસાઇડ કર્યું હતું અને એ કિચનના પંખા સાથે લટકી ગયા હતા દુપટ્ટો બાંધીને.
અ, શું કારણ હોઈ શકે છે?
તો અમને મને ત્યાંથી સુસાઇડ not મળી છે અને એ સુસાઇડ not મેં અડાજણ પોલીસ ચોકીમાં અ, સબૂતી તરીકે જમા કરાવી દીધી છે. કાલે રાત્રે એ જ બધી પ્રોસેસમાં હતા અમે લોકો અને અડાજણ પોલીસ અમને કન્ફર્મેશન આપ્યું છે કે જે કંઈ સાચા પગલાં હશે અને જેના વિરુદ્ધ લેવા પડશે, દરેક સાચા પગલાં, જરૂરી પગલાં લેશે.
સુસાઇડ નોટમાં તમારા પપ્પા શું લખીને ગયા છે?
અ, એ સુસાઇડ not મેં પોલીસને આપી દીધી છે, તો એમને આશ્વાસન આપ્યું છે કે એ સુસાઇડ not પ્રમાણે બધા પગલાં લેશે.
કોના પર આરોપ કર્યો છે સુસાઇડ નોટમાં?